મંદિરથી પાછા ફરતી વખતે ભૂલથી પણ આ ત્રણ ભૂલો ન કરો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તેથી કોઈ પણ માણસ ભૂલથી પણ ભગવાનની પૂજા કરવામાં કોઈ ભૂલ કરવા માંગતો નથી, કારણ કે એવું માનવામાં આવે છે કે ખોટી રીતે કરવામાં આવતી પૂજા ભગવાનને ગુસ્સે કરે છે અને વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ લાવે છે. આજના લેખમાં આપણે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જાણીશું કે પૂજા કરતી વખતે અને મંદિરથી પાછા ફરતી વખતે આપણે કઈ વસ્તુઓ ન કરવી જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. નંબર 1. મિત્રો, રસ્તામાં પ્રસાદ ન ખાવો જોઈએ. મંદિરમાંથી મળેલો પ્રસાદ અને ઘરેથી ભગવાનને અર્પણ કરવા માટે લાવેલો પ્રસાદ તેઓ તેને ગમે ત્યારે મંદિરમાંથી પાછો લઈ જાય છે. પાછા ફરતી વખતે રસ્તામાં ખાવો ન જોઈએ. આ તમારી પૂજાને અધૂરી ગણે છે. માન્યતા અનુસાર મંદિરમાંથી મળેલા પ્રસાદને તમારા ઘરના પ્રસાદમાં ભેળવીને આખા પરિવારમાં વહેંચીને એકસાથે ગ્રહણ કરવો જોઈએ. નંબર 2. તમારે ખાલી વાસણ ઘરે ન લાવવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંદિરમાં જતી વખતે અથવા આવતી વખતે ક્યારે ખાલી વાસણ ઘરે ન લાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ખાલી વાસણ ઘરે લાવવાથી વ્યક્તિના જીવનમાં પહેલાથી થઈ રહેલા કામ બગડી જાય છે. તેથી ભગવાનને પાણી ચઢાવતી વખતે વાસણમાં થોડું પાણી છોડી દેવું જોઈએ, અથવા જો પાણી ઉપલબ્ધ ન હોય તો તમે મંદિરમાંથી મળેલા પૂજાના ફૂલો પણ વાસણમાં રાખી શકો છો. એવું કહેવાય છે કે મંદિરમાંથી ભરેલું વાસણ લાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નંબર 3. મંદિરથી ઘરે આવ્યા પછી પગ ન ધોવા. જ્યોતિષ મુજબ જે વ્યક્તિ મંદિરમાં પૂજા કરે છે, પૂજા કર્યા પછી જ્યારે તે ઘરે આવે છે ત્યારે તેણે ભૂલથી પણ પગ ન ધોવા જોઈએ. તે અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે મંદિરના બધા ગુણો શૂન્ય થઈ જાય છે અને વ્યક્તિને શુભ પરિણામો મળતા નથી. તેથી જો તમે મંદિરથી ઘરે આવ્યા પછી પગ ધોશો તો આ કરવાનું ટાળો. મંદિરથી ઘરે આવ્યા પછી પગ ધોવાથી મંદિરમાં કરવામાં આવતી પૂજાના શુભ પરિણામો સમાપ્ત થઈ શકે છે અને સમસ્યાઓ પણ વધવા લાગે છે.
તેથી મંદિરથી આવ્યા પછી પગ ન ધોવા. પગ ધોવાનો અર્થ દેવતાઓમાં સમર્પણ અને શ્રદ્ધા છે. એટલું જ નહીં, તે શુદ્ધતા પણ દર્શાવે છે. મંદિરમાં પ્રવેશતા પહેલા પગ ધોવા જોઈએ, પરંતુ જો તમે મંદિરમાં પૂજા કરીને ઘરે પાછા જઈ રહ્યા છો તો ભૂલથી પણ પગ ન ધોવા જોઈએ. આ સકારાત્મક ઉર્જાને અસર કરી શકે છે અને શુભ પરિણામો પ્રાપ્ત થતા નથી. જો તમે મંદિરથી ઘરે આવ્યા પછી તમારા પગ ધોશો, તેથી આનાથી સૌભાગ્યમાં ઘટાડો થાય છે. આ સાથે વ્યક્તિ આર્થિક, માનસિક અને શારીરિક રીતે પરેશાન રહે છે. તેથી મંદિરથી ઘરે આવ્યા પછી પગ ન ધોવા જોઈએ. મંદિરમાં પૂજા કરતી વખતે આ ભૂલો ન કરો. નંબર 1. મંદિરમાં પૂજા કરતી વખતે આપણે ક્યારે સળગતા દીવામાંથી બીજો દીવો ન પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી ભગવાન ગુસ્સે થાય છે અને વ્યક્તિને પૂજાનું ફળ મળતું નથી. પૂજા કરતી વખતે તમે ભગવાનને જે પણ પૂજા સામગ્રી અર્પણ કરો છો, જો તે જમીન પર પડી જાય તો તે ભગવાનને પાછી ન અર્પણ કરવી જોઈએ. આવું કરવાથી ભગવાનનો અનાદર માનવામાં આવે છે. ઉપરાંત પૂજા કરતી વખતે તમારા હાથ પર ચોંટી ગયેલી પૂજા સામગ્રીને પૂજા સ્થળે સાફ ન કરવી જોઈએ. આવું કરવાથી ભગવાન ગુસ્સે થાય છે અને પૂજામાં વિક્ષેપ પડે છે. નંબર 2. મંદિરમાં ભગવાનના દર્શન કરતી વખતે અથવા દર્શન પછી પરિક્રમા હંમેશા ડાબા હાથથી શરૂ કરવી જોઈએ. ઊંધી પરિક્રમા અશુભ માનવામાં આવે છે. નંબર 3. શાસ્ત્રોમાં વર્ણવેલ છે કે ભગવાનના દર્શન કરતી વખતે વ્યક્તિએ તેમની સામે બરાબર ઊભા ન રહેવું જોઈએ, પરંતુ થોડું નમેલું રહેવું જોઈએ. નંબર 4. ભગવાનના દર્શન કરતી વખતે વ્યક્તિએ ચામડાની બનેલી કોઈ પણ વસ્તુ જેમ કે બેલ્ટ, પાસ વગેરે ન પહેરવી જોઈએ અને ન રાખવી જોઈએ. તેની પાછળનું ધાર્મિક કારણ એ છે કે ચામડું પ્રાણીઓની ચામડીમાંથી બને છે, જેના કારણે ચામડું અશુદ્ધ માનવામાં આવે છે. પૂજા સ્થાનમાં કે કોઈ પણ પ્રકારની પૂજામાં કોઈ પણ પ્રકારની ચામડાની વસ્તુ પ્રતિબંધિત માનવામાં આવે છે.
નંબર 5. ભગવાનના દર્શન કરતી વખતે અથવા જ્યાં સુધી કોઈ મંદિરમાં હોય ત્યાં સુધી વ્યક્તિએ મોટેથી બોલવું જોઈએ નહીં કે જોરથી હસવું જોઈએ નહીં. આ શાંતિને ખલેલ પહોંચાડે છે. નંબર 6. ભગવાનના દર્શન કરતી વખતે જો કોઈ તેની આગળ નમી રહ્યું હોય તો મંદિર છોડીને ન જવું જોઈએ. બીજા કોઈના દર્શનમાં અવરોધ ન ઊભો કરવો જોઈએ. નંબર 7. ઘણા લોકોને એવી આદત હોય છે કે આગળથી પોતાના દેવતાના દર્શન કર્યા પછી તેઓ મંદિરની પાછળ જઈને પૂજા કરે છે, જ્યારે આ બિલકુલ ન કરવું જોઈએ. આમ કરવાથી તમારા દ્વારા કરવામાં આવેલી આખી પૂજાનું ફળ નિરર્થક થઈ જાય છે. નંબર 8. સામાન્ય રીતે વ્યક્તિ શાંતિ અને સુખ માટે મંદિર જાય છે, પરંતુ ઘણા લોકો કતારમાં આગળ વધવા અંગે દલીલોમાં પડી જાય છે. આવી ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. હંમેશા શાંતિ અને ધ્યાન સાથે દર્શન કરવા જોઈએ. નંબર 9. ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન પણ આવે છે કે શું મંદિરમાંથી બહાર વખતે ઘંટ વગાડવો જોઈએ? ઘણા લોકો એકબીજાને જોયા પછી અને કારણ જાણ્યા વિના મંદિર છોડતી વખતે ઘંટ વગાડે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ ન વગાડો, કારણ કે આમ કરવાથી તમે મંદિરની સકારાત્મક ઉર્જા ત્યાં જ છોડી દો છો. તેથી મંદિર છોડતી વખતે ક્યારેય ઘંટડી વગાડવી ન જોઈએ. નંબર 10. બીજાના દીવામાં પોતાનો દીવો ન પ્રગટાવવો જોઈએ. નંબર 11. પંચામૃત કે ચરણામૃત લેતી વખતે જમણા હાથ નીચે રૂમાલ રાખો, જેથી એક ટીપું પણ નીચે ન પડે. આ ઉપરાંત પંચામૃત પીધા પછી કપાળ કે શિખા પર હાથ ન લુહો, પરંતુ તેને આંખો પર લગાવો. ગાયત્રી શિખા પર રહે છે, તેને અશુદ્ધ ન કરો. નંબર 12. મંદિરમાં પ્રવેશ કરતી વખતે પહેલા જમણો પગ મૂકવો જોઈએ અને મંદિર છોડતી વખતે ડાબો પગ મૂકવો જોઈએ. નંબર 13. મંદિરની ઘંટડી એટલી જોરથી ન વગાડો કે તેનાથી કર્કશ અવાજ આવે. નંબર 14. શક્ય હોય તો મંદિરમાં જવા માટે કપડાની એક અલગ જોડી રાખો. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે.
નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.